હેલો મારી ફેમિલી, રાધે રાધે. તો જુઓ, હું કહેતી હતી કે અત્યારે વરસાદમાં બધું બહુ સારું સારું થઈ ગયું છે, તો એની મજા લેવા માટે અમે લોકો જઈએ છીએ lakhori Mataji Na Mandire. લીલોતરી લીલોતરી થઈ ગઈ છે બધી બાજુ એટલા માટે. પણ અમારું નેળિયો આ જુઓ, અમે ત્રણ જણા છીએ, મંદિરે જઈએ છીએ દર્શન કરવા. દર રવિવારે લાખોરી માતાજી બધા લોકો આવે છે દર્શન કરવા માટે, એટલે અમે પણ આજે જઈએ છીએ. આ છે અમારા મહોર ગામના રસ્તા. જુઓ ભાઈ, અરે અરે અરે, છી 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 છી, બોળે બોળો ભરેલો છે. જો, આમાં થઈને હેડવાન છે અમારા. તો જુઓ, હવે નેડિયામાંથી બહાર આવી જઈએ રોડ ઉપર મસ્ત, બરોબર. હવે સીધે સીધું હેડી જવાનું, હેડી જવાનું, એટલે પછી આવશે ભાઈ અમારું મસ્ત મજાનું લાખોરી માતાજીનું મંદિર. આજ ભાઈ વાયરો સખત છે, મતલબ તાપ એટલો લાગે છે ને પવન એટલો છે. અને આ પાછળ ડુંગરા રહ્યા જો. હા, એ બે તો હવે પોકવા આવ્યા છીએ, બહુ આઘું નહીં હવે મંદિર ભાઈ. હાલ પોકી દઉં. ઝરણો પડશે, મસ્ત મસ્ત ઝરણો પડશે, છીછરું છીછરું ચોખ્ખું પાણી હે ભાઈ. જુઓ, આ રહી ભાઈ અમારા જાનકી વાની સ્કૂલ છે, જો પાછળ રહી. તો એના ડુંગરામાં ભણે છે. જો, આ ડુંગરાની વચ્ચે એવાની શાળા બનાવેલી સારી, જો કેટલી મસ્ત. મતલબ ભણવાની મજા ના આવતી હોય ને લોકોને તોય મજા આવી જાય એમ, એવી એવી જગ્યાએ સ્કૂલ બનાવી છે સાહેબોએ.